રાજકોટમાં લોકમેળાનો જે આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. એક તરફ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, તેની વચ્ચે લોકમેળાનો આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. રાજકોટમાં વરસાદી વાતાવરણ વચ્ચે લોકમેળાનો આજથી પ્રારંભ થશે. વહેલી સવારથી જ એક તરફ વાદળછાયું વાતાવરણ છે, તેની વચ્ચે લોકમેળાનો આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે સીધા જોડાઈ ગયા છે. પરાક્રમ, રાજકોટમાં એક તરફ આજથી લોકમેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને બીજી તરફ એક તરફ હવામાન વિભાગે વરસાદની આગાહી પણ આપી છે. વહેલી સવારથી જ રાજકોટમાં આજે વાદળછાયું વાતાવરણ પણ છે. પરાક્રમ.
ચોક્કસ એક તરફ સૌરાષ્ટ્રની અંદર જન્માષ્ટમીનો માહોલ જામ્યો છે અને મેળા જોઈ શકાય છે કે તૈયાર થઈ ગયા છે. રાજકોટનું વાતાવરણ બતાવવાનો પ્રયાસ કરીશું. સાંજ સુધીમાં વરસાદ પડે તેવા સંજોગો છે. માત્ર રાજકોટ નહીં, સૌરાષ્ટ્રભરની અંદર વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આગામી ચૌદ તારીખ થી આજથી લઈ અને ઓગણીસ તારીખ સુધી, એટલે કે પાંચ દિવસ એક તરફ મેળો યોજાવાનો છે, બીજી તરફ વાદળછાયું વાતાવરણ છે. ગગનચુંબી જે રાઈડ શરૂ અત્યારે આજે થઈ જશે અને આજે મેળાનું રાજકોટનો એ સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે ને જેને શૌર્યનો સિંદૂર લોકમેળો નામ આપવામાં આવ્યું છે. અત્યારે દ્રશ્યો બતાવશું. લોકો હવે ધીમે ધીમે મેળાની અંદર પ્રવેશ પણ કરી રહ્યા છે પરિવાર સાથે. અત્યારે જે સૌથી વધારે ચિંતિત આ વાતાવરણના કારણે આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો સૌથી વધારે ચિંતિત હોય છે. આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું કહેશો, વરસાદ આવે તો? ગત વર્ષે વરસાદ આવ્યો તો મેળો ધોવાઈ ગયો તો
ગત વર્ષે વરસાદના હિસાબે અમારે બહુ નુકસાની ભોગવવી પડી હતી. આ વખતે અમે વરુણદેવને પ્રાર્થના કરીએ કે અમને પાંચ દિવસ નિરાતે ધંધો કરવા દઈએ અને થોડુંક વળતર ગયા વર્ષનું મળે, અને જો વરસાદ આવે તો તંત્ર પણ થોડી રાહત આપે અથવા કે કંઈ સહાય કરે એવી આ વખતે અમારી ઈચ્છા છે.
આઈસ્ક્રીમ ઓછો વેચાય એવું માનો છો તમે?
ઘણો ઓછો વેચાશે. આ તો અમે સ્ટોલ લઈ લીધા હતા વહેલા હરાજીમાં, એટલે સ્ટોલ કર્યા છે, પણ આવા વાતાવરણમાં આવા વરસાદ પાંચે દિવસ આવશે જ એવું લાગે જ છે.
લાગે છે વરસાદ આવે એવું લાગે છે તમને?
રોજ આવે જ છે ઘણા દિવસથી. રાજકોટમાં બે ત્રણ ઝાપટા તો દિવસમાં આવે જ રાખે છે, એટલે વરસાદ તો ચાલુ જ રહેશે પાંચે દિવસ એવું લાગે છે વાતાવરણ જોતા.
ચોક્કસ જિલ્લા વહીવટી તંત્ર ઉપરાંત રાજકોટ પોલીસ અને જે અલગ અલગ મહાનગરપાલિકાની જે શાખાઓ છે તેમના દ્વારા પણ મેળાને લઈને તડામાર તૈયારીઓ છે. જો વરસાદ, ગત વર્ષે જે વરસાદ પડ્યો હતો જેના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું અને મેળો ધોવાઈ ગયો હતો, અત્યારે જે અલગ અલગ બેનરો મારવામાં આવ્યા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ પોલીસ દ્વારા નશીલા પદાર્થ જીવલેણ હોય છે. ખરેખર આ ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો સૌરાષ્ટ્રભરમાંથી અહીંયા આવતા હોય છે. પંદર લાખ કરતા વધારે લોકો આવતા હોય છે. જે અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું.
જી
પોલીસ વિભાગ પણ સજ્જ છે. સાથે સાથે જે મેળો જે આ વખતે સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી પણ છે. માત્ર રાજકોટ નહીં, સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે. તમામ જે તાલુકાઓ છે તેની અંદર પણ લોકમેળાઓ યોજાતા હોય છે. જન્માષ્ટમી પર્વની સૌરાષ્ટ્રભરમાં ધામે ધૂમે ઉજવણી થતી હોય છે. ત્યારે જો વરસાદ પડશે તો રાઈડના સંચાલકો ઉપરાંત આઈસ્ક્રીમ અને અન્ય સ્ટોલ ધારકો છે તેને મોટા પ્રમાણમાં નુકસાન થશે. આજે રાઘવજીભાઈ પટેલ જે રાજ્ય સરકારના કૃષિ મંત્રી છે, સાથે સાથે રાજકોટના પ્રભારી મંત્રી પણ છે, તેમને હસ્તે આજે મેળાનું લોકાર્પણ કરવામાં આવશે. પાંચ દિવસ દરમિયાન જે પોલીસ વિભાગના બે હજાર કરતા વધારે જવાનો, ડીસીપી કક્ષાના અધિકારીઓ, સાથે સાથે પોલીસ કમિશનર ઉપરાંત જે જિલ્લા વહીવટી તંત્ર એટલે કે કલેક્ટર સહિતના અધિકારીઓ પણ મેળા પર ખાસ વોચ રાખશે અને એઆઈથી ભીડ એકઠી ન થાય તે માટે પણ વોચ રાખવામાં આવશે.
જી પરાક્રમ,
જી.
ચોક્કસી પરાક્રમ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.